ચકલીનું સપનું. એક ચકલીને એક દી સપનું આવ્યું. સપનામાં ચકલાએ ખેતર વાવ્યું, ખેતરમાં વાવ્યા બાજરીને ઘઉં. ચકી કહે હું તો ચણવા જઉં, ગામ આખું એને જોવા આવ્યું. ચકલીને એક દી સપનું આવ્યું, બાજરીને ઘઉં પાકી ગયા, ચક્કી ચકો લણીને થાકી ગયા, ઠસોઠસ એણે તો ગાડું ભર્યું. એક ચકલીને એક દી સપનું આવ્યું. ચક્કી ચકાએ નવું ઘર લીધું, મહેનત કરી રૂપાળું કીધું, મહેનતનું ભોજન મીઠું લાગ્યું. એક ચકલીને એક દી સપનું આવ્યું, એક ચકલીને એક દી સપનું આવ્યું.